ટોલટેક્સના વિરોધમાં સોમનાથ નેશનલ હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો. મહુવા લોંગડી ટોલટેક્સના વિરોધમાં ફરી મિટિંગો મળી હતી. લોંગડી ટોલટેક્સનો વિરોધ કરવા માટે કોંગ્રેસ અને સામાજિક કાર્યકરો ફરીવાર મેદાને પડ્યા છે. મહુવા શહેરમાં આરંભ ગ્રુપ ખાતે મિટિંગ બોલાવી રસ્તા રોકોનું કરાયું હતું આયોજન. તમામ લોકો હાઈવે ઉપર જઈ રસ્તા ઉપર બેસી જઈ આડા ટ્રકો ઊભી રાખી હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. મહુવા સુધીના લોકોને તમામને ટોલમાંથી મુક્તિની માંગણી કરવામાં આવી. અગાઉ પણ આ બાબતે રજૂઆત થઈ હતી, પરંતુ પરિણામ નહીં મળતા આજે ફરી આંદોલન ઉગ્ર બન્યું હતું. આજે વાહન ચાલકો, કોંગ્રેસના કાર્યકરો અને સામાજિક કાર્યકરો દ્વારા નેશનલ હાઈવે ચક્કાજામ કરવાના દ્રશ્ય સર્જાયા હતા. હાલ એએસપી અંશુલ જૈન સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આંદોલનકારીઓની માંગ એસડીએમ બાહેંધરી આપે પછી જ ઊભા થઈશું તેવી હઠ લીધી હતી. આ બનાવમાં કેટલાક લોકોની અટકાયત કરવામાં આવેલ હોવાનું આજે બે વાગ્યે જાણવા મળ્યું.
સરકાર हमसे डरती है। समसागिरी बंद करो, समसागिरी। ओला परमार साहब की समसागिरी। समसागिरी बंद करो, समसागिरी। समसागिरी બંધ કરે, સમસાગીરી બંધ કરો. પ્રજાનો અવાજ અમારે નહીં ઉઠાવવાનો. પ્રજાનો અવાજ ઉઠાવવાનો છે. પ્રજા માટે અમે લડશું. નહીં, એક મિનિટ. મારો તમે મારો હોય તો મારો અમને. પ્રજા માટે અમે વાત કરી. હા, નથી નથી બાબુ ઉઠાવવાનું. તમે અમને પેલા મારી બતાવો. ધોકા મારો નહીં. તમે અમને ધોકા બતાવો. પરમાર સાહેબ, પરમાર સાહેબ એમ કે મારો, પરમાર સાહેબ, પરમાર સાહેબ કે મારો એટલે.